ધર્મનગરી સુરતમાં ધાર્મિક કાર્યક્રમોમાં પહોંચી જઈ મહિલાઓને ટાર્ગેટ કરી તેઓના દાગીનાની ચોરી કરતી ત્રણ ચોર મહિલાઓને crime બ્રાન્ચની ટીમે કીમ ચાર રસ્તા પાસેથી ઝડપી પાડી. ત્યારે વેસુ નંદિની વન એપાર્ટમેન્ટ ચાલતી ભાગવત કથામાં આ મહિલાઓએ સોનાની ચેન ચોરીના ગુના ઉકેલી કાઢ્યા છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા અધિક police commissioner traffic and crime દ્વારા શહેરમાં બનતા ચોરીના ગુનાઓ અટકાવવા માટે આપેલી સૂચનાને લઈને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના આદેશને લઈને crime બ્રાન્ચની ટીમો પોલીસ ઇન્સ્પેક્ટરોના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે બાતમી મળી હતી કે વેસુ ખાતેના નંદિની વન અપાર્ટમેન્ટમાં હાલ ચાલી રહેલા ભાગવત કથામાં આવતી મહિલા શ્રોતાગણની સાત જેટલી સોનાની ચેન ચોરાઈ છે, જેને લઈને crime બ્રાન્ચે તપાસ હાથ ધરતા મહિલાઓની સોનાની ચેન ચોરી કરી ભાગી છૂટેલી મહિલાઓ કીમ ચાર રસ્તા પાસેથી પસાર થવાની હોવાની માહિતી મળતા જ crime બ્રાન્ચે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી પસાર થતા ચોર મહિલાઓ, જેમાં દિલ્હી મંગોલપુરમાં રહેતી અને જૂના કપડાના લેવેચ કરતી મહિલાઓ વનિતા ઉર્ફે વનિદા જયચંદ્રન રંગાસ્વામી, રાધા ઉદ્યા વેલગુ અને મનીષા પટનતાલ નાયડુને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરાયેલી ચેનો કબજે કરાઈ હતી. તો પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આ ચોર મહિલાઓ દેશના અલગ અલગ રાજ્યોમાં જઈ અલગ અલગ ધર્મના ધાર્મિક પ્રસંગ કે પછી લગ્નમાં જે તે ધર્મના લોકોના કપડાં જેવા કપડાં પહેરી પ્રસંગમાં જે ત્યાં હાજર મહિલાઓના સોનાના દાગીનાની ચોરી કરતી હતી. હાલ તો ચોર મહિલાઓની વધુ પૂછપરછ હાથ ધરાઈ છે.